એંસી રૂપિયા, સો, દોઢસો, બધા અલગ અલગ સાઈઝ પ્રમાણે આવે.
મળે છે દુકાનની અંદરમાં, તો અમારે અહીંયા દોઢસો રૂપિયામાં તમને મળી જશે, બરોબર છે?
ઓહો, જોરદાર.
હા યાર, આ દુકાને લેવા જાઓ, આ તમે પંચાવનસો છ હજાર રૂપિયાનું મળે અહીંયા.
હમ Hello friends, welcome back VISHVID Extra. Yes, અરે શું થયું તને?
અરે યાર, મારી ફોર વ્હીલ ના હપ્તા આવી ગયા યાર, પૈસા નથી.
અરે આટલી જ વાત, તને ખબર છે તું ગેમ રમીને પણ પૈસા કમાઈ શકે છે અને WinZO ઉપર તું ગમે એટલી ગેમ રમીશ, ગેમ પૂરી જ નહીં થાય.
આમાં
આમાં રમી શકે છે cricket, ludo, free cell, snake rush જેવી સિત્તેર થી વધારે એક્સાઇટમેન્ટ વાળી ગેમો. અને હા, જેવી સ્કિલ એવી ગેમ્સ. અને હા, એમાં જીતેલા પૈસા સીધા જ આપણે યુપીઆઈ, બેંક કે પેટીએમ માં ડાયરેક્ટ ટ્રાન્સફર પણ મેળવી શકીએ છીએ.
અરે વાહ, તો તો અત્યારે જ હું એપ ઇન્સ્ટોલ કરીને પૈસા કમાવાનું ચાલુ કરી દઉં.
અને હા, ખાલી ગેમિંગ જ નહીં પણ WinZO પર તમે શોપિંગ પણ કરી શકો છો. એસફાર્ટ, મિનીક્રાફ્ટ અને ફ્રી ફાયર જેવી ગેમ્સની કરન્સી પણ તમે ખરીદી શકો છો અને એ પણ સસ્તામાં. અને બિગ બજાર, ડોમિનોસ, મિંત્રા, ગાના એપ જેવી બ્રાન્ડના તમે કૂપન્સ પણ અહીં WinZO એપ પરથી તમે મેળવી શકો છો. અને હા, WinZO એપ પર તમે સ્પિનર્સને ગોળ ફેરવો અને તમે સારા એવા રિવોર્ડ્સ મેળવી શકો છો. અને દસ દિવસ સુધી રોજ ફેરવો અને તમે મેળવી શકો છો સ્માર્ટફોન, બાઇક અને વીકલી જેકપોટ પચીસ લાખ સુધી. અને WinZO એપ પર એવું ઘણું બધું છે જેનું તમને વધારે તો શું કહું, પણ તમે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, અત્યારે ઇન્સ્ટોલ કરો અને એક્સપિરિયન્સ કરો. ફ્રેન્ડ્સ, તમે ફાઇનલી રાજકોટની રવિવારીના અમારા ઘણા બધા વિડીયો જોયા છે અને તમે બહુ સારો પ્રેમ આપ્યો છે, એના માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. ફ્રેન્ડ્સ, ઘણા બધાની કમેન્ટ્સ હોય છે કે રાજકોટની રવિવારીમાં માત્ર કચરા જેવી વસ્તુ જ મળતી હોય છે, પણ હું એમને કહેવા માંગીશ કે રાજકોટની રવિવારીમાં એક વસ્તુ એવી છે જે એવરગ્રીન છે, હંમેશા સારી રીતે વેચાય છે અને બહુ સસ્તા ભાવમાં વેચાય છે. એ છે મિકેનિકલ ટૂલ્સ, એટલે કે પાના, પકડ, આ બધી વસ્તુ જો તમે રાજકોટની રવિવારીમાંથી ખરીદવા માંગો છો, તમને બહુ સસ્તા ભાવમાં, કંપનીથી પણ અડધા ભાવથી પણ સસ્તામાં અને એ પણ પરફેક્ટ નવી બોક્સ પેક મળી જાય છે. તો આજના એપિસોડમાં માત્ર ને માત્ર હું તમને જો આવી જ વસ્તુ દેખાડીશ. તમારે કંઈ ગેરેજ ધરાવો છો કે અથવા તો કંઈ પણ મિકેનિકલ રિલેટેડ કંઈ પણ તમે વ્યવસાય કરો છો અને તમે નવા નવા પાના, પકડ, હથિયાર ખરીદવા માંગો છો, તો રાજકોટની રવિવારી સિવાય તમારું માટે ખરીદી માટે બીજું પરફેક્ટ જગ્યા હોય જ ન શકે. રાજકોટની રવિવારીનું તમને એડ્રેસની વાત કરું તો રાજકોટની રવિવારી આવેલી છે રાજકોટના ભાવનગર રોડ પર આજીડેમ ચોકડીથી આગળ. દર રવિવારે રાજકોટની રવિવારી ભરાય છે. તો ચાલો હું તમને દેખાડું કે કઈ રીતે તમે અહીંથી ખરીદી કરી શકો છો. અને હા ફ્રેન્ડ્સ, તમે ચેનલને સબસ્ક્રાઇબ કેમ નથી કરતા? અરે યાર, નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઇબ લખેલું લાલ બટન છે એના ઉપર જરા ક્લિક કરી દો. એની બાજુ નાની ઘંટી છે એને જરા ક્લિક કરી દો, જેથી અમારા બધા વિડીયો સૌથી પહેલા તમને મળી જાય. અમે જે પણ રાજકોટનું નવું નવું આવું સસ્તામાં ઓફરમાં ગોતી આવી એ બધું તમને સીધું મળી જાય. તો જલ્દી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તો ફ્રેન્ડ્સ, જેમ મેં તમને વાત કરી કે રાજકોટની રવિવારીમાંથી તમે તમારા ગેરેજ માટે કે તમારે કંઈ બીજો કંઈ વ્યવસાય છે જેમાં તમારે આવા પાના પકડ ટૂલ્સની જરૂર પડતી હોય છે, મિકેનિકલ ટૂલ્સની, તો એ બધી આપણને રાજકોટની રવિવારીમાંથી સસ્તા ભાવમાં મળી જાય છે. તો હું આવી ગયો છું ભાઈના દુકાને અને વાત કરીએ કે કયા ભાવમાં શું વસ્તુ મળી જાય છે. હું તમને એ ચોક્કસ ખાતરી આપું કે તમે જે વસ્તુ જોશો એ દુકાનના ભાવ કરતાં બહુ સસ્તામાં મળતી હશે અહીંયા. મને તમારું નામ કયો?
મુર્તઝા.
મુર્તઝાભાઈનું આ આ ટૂલ્સની દુકાન છે અને અહીંથી આપણને આ બધા ટૂલ્સ મળતા હોય છે. મુર્તઝાભાઈ, મને કયો કે આપણે ડિસમિસ ને સ્ક્રૂડ્રાઈવર ને બધું શું ભાવમાં મળતું હોય?
અલગ અલગ ભાવે, જેવું પચાસ રૂપિયાથી લઈને સિત્તેર, એંસી, સો રૂપિયા, એકસો વીસ રૂપિયા પાના મળી જાય.
હમ
બધા અલગ અલગ ભાવના આવે, જેવી સાઈઝ એવો ભાવ.
વાહ, એટલે કહેવાય કે પચાસ રૂપિયાથી તમને ડિસમિસ સ્ક્રૂડ્રાઈવરની શરૂઆત થઈ જાય છે. એટલે આમ કહી શકાય કે એ બહુ સસ્તું કહેવાય, કેમ કે આજે જો તમે દુકાનમાં ખરીદવા જાઓ તો ચારસો પાંચસો રૂપિયાની આસપાસ સ્ટાર્ટ થતું હોય છે. પછી આપણે આ હથોડા ને એ બધાનો ભાવ કયો ઘણ.
હા, એક નંબરથી ને ચાલુ થાય બધા, જેવી હથોડી બરોબર, સિત્તેર રૂપિયા, એંસી રૂપિયા, સો, દોઢસો, બધા અલગ અલગ સાઈઝ પ્રમાણે આવે.
હું તમને આ જે આપણું જે વાંદરીપાનું કહેવાતું હોય આનો ભાવ કયો કે આ શું?
સાડા ચારસો રૂપિયા.
વાહ, સાડા ચારસો રૂપિયામાં તમને આ જે વાંદરીપાનું છે એ મળી જાય છે. અને આની આ વસ્તુ દુકાને કદાચ કોઈક લેવા જાય તો કેટલામાં મળતું હોય છે?
એ તો જેવું પાનું જેવી કંપની એ રીતના હોય. દુકાને
આ આપણું જે આ પાનું રહ્યું એ કદાચ દુકાનમાંથી કોઈક ખરીદે તો કેટલા મળતું?
એ તમને છસો, સાડા છસો રૂપિયા
તો તમને બસો રૂપિયા સુધી સીધું ડિસ્કાઉન્ટ, બસો સીધા સીધા ડિસ્કાઉન્ટમાં અહીંથી મળી જશે સાડા ચારસોમાં. બાકી દુકાને લેવા જાઓ.
પેટી મળશે,
હા, અને જોઈ શકો છો ટૂલ્સની પેટી જેમાં બધા પાના પકડ બધા સાઈઝના હોય છે, એ કેટલામાં આપણે મળતું હોય?
બધી સાઈઝ આવી જાય. ઓલી મોટી પેટી છે એ બારસો રૂપિયા, નાની પેટી સાડા ત્રણસો રૂપિયા.
જોરદાર, બારસો રૂપિયામાં મોટી પેટી, નાની સાડા ત્રણસોમાં મળતી હોય છે. અને એની વસ્તુ કદાચ કોઈક દુકાને લેવા જાય તો એ કેટલામાં મળતી હશે?
તો એ ફરક પડી જાય. હા, જેવો જેવી પેટી એમાં જેવો ભાવ, બધાયનો અલગ અલગ, પંદરસો સોળસો રૂપિયા લગીનમાં આવી જાય.
હા, અંદાજિત આપણાથી તો ડબલ ભાવમાં જ મળતી.
હા,
હા હા, અને હવે હું તમને વાત કરું કે તમે જો આ ખરીદી કરવા માંગો છો તો મુર્તુજાભાઈની દુકાન દર રવિવારે આપણે રવિવારી બજારમાં હોય છે, Sunday માર્કેટમાં. એડ્રેસની મેં જેમ તમને પહેલાં વાત કરી કે એ જ જગ્યાએ તમને આ વસ્તુ મળી જશે.
પેટ્રોલ પંપની સામે.
હા, પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામે જ આપણે મુર્તુજાભાઈની આ ટૂલ્સની દુકાન હોય છે. તો મુર્તુજાભાઈ, અમારો વિડીયો જોઈને કદાચ કોઈક ખરીદી કરવા આવે તો તમે એને હારામાં હારા ભાવમાં હારામાં હારી વસ્તુ દેજો.
હા, ઓકે.
હું અત્યારે આવી ગયો છું આસિફભાઈની દુકાને અને આસિફભાઈ આપણને આ ટૂલ્સ કેટલામાં મળતા હોય, કઈ જગ્યાએથી ખરીદી શકાય, બધી માહિતી આપશે. આસિફભાઈ, કેમ છો, મજામાં?
બસ ખેરિયત.
હા, હવે અમારા વ્યુઅર જે આ વિડીયો જોવે છે ને એને આ બધી વસ્તુનું કયો કે આ બધી નવી નવું જ મળી જતું હોય આપણને કે?
નવું જ મળતું હોય, કંપનીના ફાયદા ફાયદાવાળી વસ્તુ હોય, રિજેક્ટિંગ કંપનીનો માલ હોય. આ આ કઈ સમજી લ્યો કે આ ટાપરિયા કંપની છે, તો આ કંપની ટાપરિયાને રિજેક્ટ કરતી હોય એટલે એવો માલ મળી જતો હોય એમ છે કે આમાં થોડી ઘણી નુકસાની હોય પણ બતાવે નહીં ક્યાં નુકસાની છે, એવી નુકસાની વાળો માલ હોય.
હમ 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 હા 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 એટલે ઓમ એમાં હા હા રેગ્યુલર ટૂંકમાં વાપરવામાં ક્યાંય વાંધો ન આવે.
હા, આ અઢીસો રૂપિયાનું મળે છે દુકાનની અંદરમાં, તો અમારે અહીંયા દોઢસો રૂપિયામાં તમને મળી જશે, બરોબર છે.
હા, ઓહો, જોરદાર.
હા યાર,
એટલે સમજી ગયા ફ્રેન્ડ, આ જ વસ્તુ તમે કદાચ દુકાનમાં લેવા જાઓ ને ટાપરિયા કંપનીની વસ્તુનો તમે ભાવ જોઈ લેજો, અઢીસો રૂપિયામાં મળતું હોય. અને rajkot રવિવારીમાંથી તમે ખરીદશો ને તો એ તમને દોઢસો રૂપિયા એટલે સો રૂપિયા ડાયરેક્ટ ડિસ્કાઉન્ટમાં મળી જતું, એટલે એ બહુ સારું કહેવાય.
થોડી ઘણી નુકસાની માલ હોય,
એવી જ રીતે બીજા વસ્તુના એમને ભાવ કયો કે પાના પકડમાં એ કેવા ડિસ્કાઉન્ટમાં મળી જતું હોય આપણે અહીંથી.
માલ આ બોક્સ પાના છે, છૂટા જોતા હોય તો છૂટા બી મળી જશે, અને કોઈ એક નંગથી આખો સેટ જોતો હોય તો આખો સેટ બી મળી જાય.
હમ હા
બહુ હેવી સેટ છે.
હા
મારુતિ ગેરેજની અંદરમાં ટોટલ મારુતિ આખી એન્જિન ઉતરી જાય એની અંદરમાં, એવો ગેરેજ છે.
હા હા
આ દુકાને લેવા જાઓ આ તમે પંચાવનસો છ હજાર રૂપિયાનું મળે, અહીંયા ચાર હજાર સાડા ચાર હજાર રૂપિયામાં તમને મળી જશે.
હમ જોરદાર. એટલે વસ્તુ એ નહીં પણ ડિસ્કાઉન્ટ પૂરેપૂરું. અને આપણે દર રવિવારે આપણી તમારી દુકાન અહીંયા હોય જ છે.
દર રવિવારે આ લગાડવાનું.
હા, અને તમે rajkot થી છો કે બહારથી rajkot આવતા હોય?
હું ઉપલેટાથી અહીંયા વેચવા આવું છું.
વાહ, જોરદાર. એટલે આસિફભાઈ સ્પેશિયલ ઉપલેટાથી દર રવિવારે રવિવારીમાં વસ્તુ વેચવા આવતા હોય છે. જોરદાર. તો હવે મારા કોઈ વ્યુઅર આવે તો જો કદાચ કોઈને ખરીદવો છે તો rajkot ની રવિવારે તમે રવિવારીમાં આવજો, આસિફભાઈને મળજો, તમને બેસ્ટ ભાવમાં સારામાં સારી વસ્તુ ગોતી દેશે ને મળી જશે. તો અમારા વ્યુઅર આવે તો તમારી રીતે સારા ભાવમાં એને તમે વસ્તુ આપજો.
બરાબર, ઠીક.
તો ફ્રેન્ડ્સ, જોયું તમે કેવી જોરદાર વસ્તુ મળે છે rajkotની રવિવારીમાંથી. પાના પકડ ને બધા મિકેનિકલ ટૂલ્સ, હથિયાર બધા જ અહીં મળી જાય છે ને એ બધા નવા નવા કન્ડિશનમાં. તો આ તમે ખરીદી કરવા માંગો છો તો અત્યારે તમે rajkotની રવિવારીની મુલાકાત લ્યો. એડ્રેસની વાત કરી દઉં, rajkotની રવિવારી આવેલી છે rajkotના ભાવનગર રોડ પર આજીડેમ ચોકડીથી તદ્દન નજીકમાં, અને દર રવિવારે આ રવિ આ સન્ડે માર્કેટ અહીંયા ભરાતી હોય છે. તો તમે અહીંયા આવીને ખરીદી કરી શકો છો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો હોય અત્યારે તમે કોમેન્ટ્સમાં લખો, અને હવે તમે નેક્સ્ટ વિડીયો કયા વસ્તુ પર જોવા માંગો છો એ પણ કોમેન્ટ્સમાં લખી દો. તમારો પ્રતિભાવ કોમેન્ટ્સમાં લખો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો જેને જરૂરિયાત છે એવા લોકોને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને ફરી મળીશું નવા એક આવા એપિસોડમાં, ત્યાં સુધી જોતા રહો અમારા બીજા વિડીયો. જય હિન્દ, વંદે માતરમ.